જાણે રાજ્ય સરકારનું સ્પષ્ટ ષડયંત્ર હોય, સાબર ડેરીનું જાણે આગોતરું આયોજન હોય કે એવો સીન ક્રિએટ કરો કે ખેડૂતો ઉશ્કેરાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું નિર્માણ થાય અને પછી એના બાણા હેઠળ ખેડૂતો પર તૂટી પડીએ. અને એ જ ધંધો sabarkanthaની પોલીસે કમલમ અને ગાંધીનગર અને સાબર ડેરીના ઈશારે કર્યો. તો આ દૂધ ઉત્પાદકો હતા, પશુપાલકો હતા, કોઈ આતંકવાદી હતા? હે ગુજરાતના ખેડૂતો, પશુપાલકોની ઉપર રાજ્યની સરકાર કેમ આટલી ચરબી કુદાવી રહી છે?
sabarkanthaની અરવલ્લીના પશુપાલકોની જીવાદોરી સમાન એવી સાબર ડેરીમાં હાલ પશુપાલકો આક્રોશમાં જોવા મળી રહ્યા છે. સત્તાધીશોની સામે વિરોધ નોંધાવી રહ્યા છે, કારણ કે તેમને ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષે દૂધના ભાવ ફેરબદલ કેમ ઓછો મળી રહ્યો છે તેને લઈને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. અને હવે તે વચ્ચે જિગ્નેશ મેવાણી પણ અરવલ્લી ખાતે પહોંચ્યા હતા, તો તે સમય દરમિયાન તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલમાં અરવલ્લીમાં જે રીતે sabarkanthaના પશુપાલકો દ્વારા સત્તાધીશોની સામે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, તેમને પૂરતા રૂપિયા નથી મળી રહ્યા, દૂધનો ભાવ નથી મળી રહ્યો, તેને લઈને તેઓ સત્તાધીશોની સામે આક્રોશમાં જોવા મળી રહ્યા છે. અને હવે જિગ્નેશ મેવાણી, જેઓ કોંગ્રેસના વડગામના ધારાસભ્ય છે, તેઓ પણ અરવલ્લી ખાતે પહોંચી ચૂક્યા હતા. તેમને પણ પશુપાલકોને પોતાનો સહકાર આપ્યો હતો અને તે વચ્ચે જિગ્નેશ મેવાણી દ્વારા સાબર ડેરીને લઈને શું જણાવવામાં આવ્યું, સત્તાધીશોને લઈને શું જણાવવામાં આવ્યું, તેમની પાસેથી જ સાંભળી લઈએ.
શું કહેશો ઈડર તાલુકાના
લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બનેલું ગુજરાતનું સહકાર કેન્દ્ર. આ સહકાર ક્ષેત્રની અંદર ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો કાળી મજૂરી કરીને, બહેનો વહેલી પરોઢે ઓઢીને જે કાળી મજૂરી કરીને આ સહકાર ક્ષેત્રને ધમધમતું રાખ્યું છે, એની અંદર નકરો સડો પેસી ગયો. ગયા વર્ષે સાબર ડેરીએ ભાવ ફરક, ભાવ વધારો જે અહીંના પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને આપ્યો, એ જ માંગ લઈને, એનાથી વિશેષ કંઈ નહીં, એ જ માંગ લઈને સાબર ડેરીના દ્વાર ઉપર પહોંચેલા પશુપાલકો ઉપર અગાઉથી બોડીગાર્ડ, બાઉન્સરો, પોલીસનો કાફલો બોલાવી જાણે રાજ્ય સરકારનું સ્પષ્ટ ષડયંત્ર હોય, સાબર ડેરીનું જાણે આગોતરું આયોજન હોય કે એવો સીન ક્રિએટ કરો કે ખેડૂતો ઉશ્કેરાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું નિર્માણ થાય અને પછી એના બાણા હેઠળ ખેડૂતો પર તૂટી પડીએ. અને એ જ ધંધો sabarkanthaની પોલીસે કમલમ અને ગાંધીનગર અને સાબર ડેરીના ઈશારે કર્યો અને જેનું પરિણામ આવ્યું કે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના Ashok Chaudhri નામના યુવાનનું બહુ જ કરુણ મૃત્યુ થયું. હું માનું છું કે આ મૃત્યુ નથી, ફેલ જ જાય એ અગાઉથી ખબર હોય એ છતાં એક્સપાયરી ડેટ બાદનો ટીયર ગેસનો સેલ છોડવામાં આવ્યો. લોકોના કહેવા પ્રમાણે લગભગ પચાસથી વધારે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. તો આ દૂધ ઉત્પાદકો હતા, પશુપાલકો હતા, કોઈ આતંકવાદી હતા? હે ગુજરાતના ખેડૂતો, પશુપાલકોની ઉપર રાજ્યની સરકાર કેમ આટલી ચરબી કુદાવી રહી છે? તમારે ખેડૂતો વધારે એગ્રેસિવ થાય તેમનો અધિકાર છે. એગ્રેસિવ બી થાય, રોડ ઉપર ઉતરે, રસ્તા કરે, રોકવાના કામ કરે, ચક્કાજામ કરે, ટ્રેનો રોકે, બધું દેશમાં ખેડૂતો આંદોલન કરતા હોય છે. તો કોઈ પોલીસ એમની પર લાઠીચાર્જ કરવો, એમના હાથ પગ તૂટી જાય એ પ્રમાણે માર મારવા, એમની પર ટીયર ગેસના સેલ છોડવા, આ સ્પષ્ટપણે કમલમ અને ગાંધીનગરના ઇશારે થયું છે. અને એટલે હું માંગણી કરું છું કે પહેલાં તો Ashok Chaudhari એમના પરિવારજનોને એક કરોડનું વળતર ચૂકવવામાં આવે, રાજ્ય સરકારને ડેરી બંને દ્વારા એક કરોડનું વળતર ચૂકવવામાં આવે. એમની જે એમનું જે મૃત્યુ થયું એ પ્રકરણમાં એક પ્રોપર ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન થાય, ગુનો દાખલ થવો જોઈએ. એના માટે જે પણ પોલીસકર્મી જવાબદાર હોય એમની ધરપકડ થવી જોઈએ. અને sabar dairy અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોવીસ કલાકની અંદર દૂધ ઉત્પાદકો, ખેડૂતો, પશુપાલકો સાથે બેસી એમની તમામ ન્યાયી વાજબી માગણીનો સ્વીકાર કરી જે ભાવ ફરક આપવાનો છે તાત્કાલિક આપે. આ જો નહીં કરે તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં એના ઘેરા પ્રત્યાઘાત પડવાના છે. આ હું કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે નહીં, એક ઉત્તર ગુજરાતના નાગરિક તરીકે કહું છું. બનાસકાંઠામાં, પાટણમાં, અરવલ્લીમાં, sabarkanthaમાં, મહેસાણામાં રોષ ખૂબ છે. ખેડૂતો અત્યારે ભયંકર આક્રોશિત છે. મુખ્યમંત્રી જે પોતાને સંવેદનશીલ અને મૃદુ તરીકે ઓળખાવે છે, એમના પેટનું પાણી કેમ હલ્યું નથી?